ચોરી કે છળકપટથી મેળવેલ મોટરસાયકલ સાથે એક ઇસમ આત્મારામ સર્કલ પાસેથી ઝડપાયો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ થયેલ ઘરફોડ વાહન ચોરીના વણસોંધાયેલ ગુનાઓ શોધવા અને આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ચૌધરી, નરેશભાઈ પ્રજાપતિ તથા ડ્રાઈવર અશ્વિનભાઈ ગઢવી નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પંકજભાઈ કુશવાહનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ઈસમ જે નળવાડા સર્કલથી આત્મારામ સર્કલ તરફ મોટરસાયકલ લઈને આવી રહેલ છે અને તે મોટરસાયકલની આગળ તથા પાછળની સાઈડ નંબર પ્લેટ લગાડેલ ન હોય અને તેના કબજામાં રહેલ મોટરસાયકલ ચોરી કે છળકપટથી મેળવેલ છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા નાઝીર દાઉદ શેખ, ઉંમર વરસ સત્યાવીસ, રહેવાસી હેમલાઈ ફળિયું અંજારવાડો મળી આવેલ. જેથી મજકૂર ઈસમ પાસે મોટરસાયકલ બાબતેના આધાર પુરાવાની માંગણી કરતા કોઈ આધાર પુરાવો નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી મોટરસાયકલના ચેસિસ નંબર પરથી માહિતી મેળવી બાઇકના મૂળ માલિકનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે મારું બાઇક મારા ઘરે ગાયત્રી સોસાયટી અંજાર મધ્યેથી રાત્રિના ભાગે ચોરી થયેલ હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલું મોટરસાયકલ બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે નાસિર દાઉદ શેખ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી હેમલાઈ ફળિયું અંજાર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી હોન્ડા કંપનીની મોટરસાયકલ જેની કિંમત રૂપિયા વીસ હજાર અને મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા એક હજાર, આ મુદ્દામાલ આરોપી પાસેથી કબજે કરવામાં આવ્યો છે.